વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના હોદ્દેદારોની મ્યુનિસિપલ કમિશનર સાથે શુભેચ્છા મુલાકાત. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા પાલિકા ખાતે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી. જે રીતે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન વડોદરા શહેરના દરેક કાર્યમાં આગળ આવી અને વડોદરા શહેરની ચિંતા કરતું આવ્યું છે, ત્યારે આજે મ્યુનિસિપલ કમિશનરને શુભેચ્છા મુલાકાત કરી વડોદરા શહેર તમામ મોરચે અગ્રેસર રહે અને કોઈપણ કાર્યમાં વડોદરા વેપાર વિકાસ એસોસિએશન પાલિકાના ખરડે રહેશે એવી ખાતરી આપી હતી.
प्रमुख है सब। तो वो टाइम पर हमने हेल्प किया था। फिर रेल आया था, 70% वाटर में था और अभी सब हमको दुख क्या हुआ है, तो हम लोग वोट देते हैं। गुजरात का रिकॉर्ड है, बीजेपी का रिकॉर्ड है,
પાછળ રાખો કેમેરા, પાછળ પાછળ આવો.
रिकॉर्ड है 99%।
આજે અમે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને ઓલ ઇન્ડિયા કેટ તરફથી અમે આજે નવા કમિશનર શ્રીને બહુમાન કરવા માટે, એમનું સ્વાગત કરવા માટે આવ્યા છે. એનું મેઇન કારણ એક જ કે કેટલા વખતથી વડોદરામાં, વડોદરા એટલે બીજેપીનો રૂઆબ, એટલે કે સૌથી હાઈએસ્ટ વોટ ગુજરાતની પણ ભારત દેશમાં, વર્લ્ડમાં નામના કે જે લોકો 99થી 100% વોટ આપે. હવે અમે લોકો જેને ઇલેક્ટ કરીને મોકલીએ છીએ એ લોકો છેલ્લા કેટલા વખતથી અમને શરમ આવે છે બહાર જે પબ્લિકનો જે હોવાપો થાય છે, કારણ કે એ લોકોએ એટલું બધું એ જ્યારે રેલ આવી ત્યારે 70% વડોદરા શહેર પાણીમાં હતું, ત્યારે પણ ઇમેજ બહુ જ ખરાબ થઈ, ત્યારે અમને દુઃખ થયું. અને હમણાં હમણાં જે તમને બધાને ખબર છે, અને ખરેખર હું ધન્યવાદ આપું છું મીડિયાવાળાને કે તમે આજે નવા કમિશનર આવ્યા અને એમનો જે ઇન્ટરવ્યૂ લીધો એમાં અમે પ્રભાવિત થયા કે એમને એટલું શહેર માટે એટલું બધું લાગણી બતાવી વેપારી માટે કે આ શહેરને હું સ્વચ્છતા કરીશ, લોકોની ધ્યાન આપીશ અને નદીને ક્લિયર કરીશ, એ બધું એમનું જે એ થઈને ઇમ્પ્રેસ થયા. અને આજે એમને અમે શાલ ઉડાડી અને એમનું સ્વાગત કર્યું અને એમને દરેક વસ્તુની વાત કરી. અને અમે સંદેશો આપવા માગીએ છીએ કે અમે લોકો વડોદરા શહેરના આ કમિશનરને જે રીતે સ્વાગત કર્યું છે, એમનું રિસ્પેક્ટ રાખ્યું છે, એવી રીતે દરેક વ્યક્તિએ રિસ્પેક્ટ રાખવું જોઈએ. કમિશનર, આસિસ્ટન્ટ કમિશનર અને ફર્સ્ટ સિટીઝન ઓફ the મેયરનું respect રાખવું જોઈએ અને એમની સાથે સારી રીતે વાત કરવી જોઈએ. કારણ કે અમે લોકો જેને ઇલેક્ટ કરીને મોકલ્યા છે એને લોકોને અમે ખાસ વિનંતી કરીએ છીએ કે વિરોધ પક્ષ તો વિરોધ કરવાના જ છે, બરાડા પાડવાના જ છે, પણ એમનું થોડું સાંભળો અને સાંભળીને તમે નિર્ણય લો. પણ તમે સામે એ લોકો બરાડા પાડીને બધી વાતો કરો છો, બહાર ઇમ્પ્રેશન ખરાબ થાય છે. અને તમે લોકો અમને વોટ આપ્યા છે શા માટે? કે તમે લોકોને, અમારી પ્રજાને તમે સામે જુઓ, પાણીના પ્રોબ્લેમ, ગટરના પ્રોબ્લેમ, દરેક પ્રોબ્લેમ તમે સોલ્વ કરવા માટે તમને મૂક્યા છે. અને માટે આ લોકોને રિસ્પેક્ટથી આ કમિશનરને મને વિશ્વાસ છે કે આ કમિશનર શ્રી સારી રીતે કામ કરશે અને વડોદરાનું શહેરનું નામ રોશન કરશે.
શું નામ આપનું?
મારું નામ રમેશભાઈ પટેલ, વડોદરા વેપારી એસોસિએશનનો ચેરમેન અને ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ ગુજરાતનો એડવાઇઝર.